નમસ્કાર મિત્રો, દેવતાઓ પણ સ્ત્રીના ચારિત્ર્ય અને પુરુષના ભાગ્ય વિશે જાણતા નથી, તો પછી મનુષ્ય કેવી રીતે જાણી શકે? ડ્રાઈવરે રાજેન્દ્રને પકડી લીધો અને તેને તેના દરવાજે મૂકી દીધો. રાજેન્દ્ર બેગ લઈને અંદર ગયો. તેની પત્ની તેની રાહ જોઈ રહી હતી. તેના હાથમાં બેગ જોઈને તેણે કહ્યું, તેમાં શું છે? આવ, હું તને બતાવીશ. અને તેણે અંદર જઈને બેગ એક જૂના ટેબલ પર રાખી અને તેને ખોલી. બેગમાં 100 રૂપિયાની નોટોના બંડલ હતા. એક ખૂણામાં ઝવેરાત પડેલા હતા. આ બધું શું છે, અલકાના પિતા? આ બધું આપણું છે. અલકાની માતા રાજેન્દ્રએ કહ્યું, શેઠજીએ કહ્યું છે કે તમારે લગ્ન કરી લેવા જોઈએ. ઠીક છે ભાઈ, અલકાની માતાને તૈયાર થવા કહો. રાજેન્દ્રએ કહ્યું, આપણે બંગલામાં જઈશું. શું આપણે હવે એ બંગલામાં રહીશું? હા ભાઈ. અને પછી રાજેન્દ્રની પત્નીએ તેની ચાર નાની દીકરીઓને તૈયાર થવા કહ્યું. બધા તૈયાર થઈને ગાડીમાં બેઠા. ભગવાન જ્યારે આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને રાજેન્દ્ર સાથે પણ એવું જ થયું. ડ્રાઈવર તેમને લઈ આવ્યો અને શેઠના બંગલે મૂકી ગયો અને તે ત્યાં જ રોકાઈ ગયો. બીજા નોકરો રાજારામની જરૂરી વસ્તુઓ લઈને આવ્યા. રાજેન્દ્રની પત્ની અને પુત્રીઓ ગાંડાની જેમ ભવ્ય બંગલા તરફ જોઈ રહ્યા હતા. કાલે આપણને વધુ પૈસા મળશે. શેઠજીએ આપણને રહેવા માટે તેમનો એક બંગલો પણ આપ્યો છે. શું તમે સાચું કહો છો, અલકાના પિતા? તેણીએ ગુંગળાતા અવાજે પૂછ્યું. હા, અલકાની માતા. રાજેન્દ્રનો અવાજ ખુશીથી ધ્રુજી રહ્યો હતો. રાજેન્દ્રની પત્ની લાંબા સમય સુધી નોટોના પેલા બંડલોને એવી રીતે જોતી રહી કે જાણે તે આ નોટોનો ઢગલો ફરી ક્યારેય નહીં જુએ. પછી ડ્રાઈવર અંદર આવ્યો અને કહ્યું કે તમારે બધા બંગલા તરફ જવું જોઈએ. શેઠજીએ સંદેશો મોકલ્યો છે કે જે પણ જરૂરી સામાન ત્યાં લઈ જવામાં આવશે તે ત્યાં મોકલવામાં આવશે. તેમાંથી કોઈ પણ માની શક્યું નહીં કે આ બધું સાચું છે. આ બધું તેની આંખોમાં ફક્ત એક સ્વપ્ન હતું. પછી એક માણસ ત્યાં આવ્યો અને રાજેન્દ્રને બે ત્રણ દુકાનોના સરનામા કહ્યા અને કહ્યું કે તમારે આ દુકાનોમાંથી જેટલી જરૂરી વસ્તુઓની જરૂર હોય તેટલી ખરીદી કરવી જોઈએ. શેઠજીએ ફોન કર્યો છે. ઠીક છે ભાઈ. અને આ રીતે તેઓ 3-4 દિવસ સુધી ખરીદી કરતા રહ્યા.
ગઈકાલ સુધી રાજેન્દ્ર, જે એક સામાન્ય મજૂર હતો જેને કોઈ ઓળખતું પણ નહોતું, તેને આજે શેઠ રાજેન્દ્ર કહેવા લાગ્યો હતો. તે બધાની એક અનોખી શૈલી હતી. તેમની દીકરીઓ તેમના સુંદર કપડામાં પરીઓ જેવી દેખાતી હતી. તેઓ પોતાનામાં સુંદર હતી. કહેવત કે જ્યારે સંપત્તિ આવે છે ત્યારે તે કેક પર આઈસિંગ જેવું હોય છે, તે સાચી પડી. લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. હવેલીને દુલ્હનની જેમ શણગારવામાં આવવા લાગી અને પછી એક મહિના પછી અલકા અને રાજારામના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. અલકા દુલ્હન બનીને બંગલામાં આવી. શેઠ રાજારામના બંગલામાં અલકાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તે પોતાના રૂમમાં ગઈ. લગ્નનો પલંગ ફૂલોથી શણગારેલો હતો. રાત્રે અલકા આવી અને તેના લગ્નના પલંગ પર બેઠી. થોડા સમય પછી શેઠ રાજારામ પણ આવ્યા અને લગ્નની રાત્રે જે થાય છે તે જ થયું. અલકાએ પોતાના પરિવારની ખુશી માટે શેઠ રાજારામ સાથે લગ્ન કરવા સંમતિ આપી હતી, પરંતુ તે આ લગ્નથી માનસિક રીતે બિલકુલ ખુશ નહોતી. તેણે ફક્ત પોતાના પરિવાર માટે બલિદાન આપ્યું હતું. તેની નજર રાજારામના ભાઈ વિનય પર હતી, જેને રાજારામ પોતાના દીકરાની જેમ પ્રેમ કરતો હતો. જ્યારે શેઠ રાજારામ ફેક્ટરીમાં જતા ત્યારે અલકા વિનય પાસે આવતી, કારણ કે સંબંધ દેવરનો હતો, તેથી તે તેની સાથે મજાક કરવા લાગતી. વિનય સામાજિક રીતે ભોળો હતો. તેને લોકો સાથે કેવી રીતે ભળવું તે ખબર નહોતી. તેનું શિક્ષણ પણ ઘરે જ થતું હતું. જ્યારે અલકા તેને ચીડવતી ત્યારે તેને અજીબ લાગતું. શરીરના ભાગોમાં તણાવ રહેતો હતો. એક દિવસ રાજારામ ફેક્ટરીમાં ગયો ત્યારે અલકા વિનયના રૂમમાં આવી. તે બેઠો કંઈક વાંચી રહ્યો હતો. અલકાએ તેને સંબોધીને કહ્યું, દેવર, તમે શું વાંચી રહ્યા છો? કંઈ નહીં ભાભીજી, હું તો બસ સમય પસાર કરી રહ્યો હતો. અલકાએ પાછળથી દરવાજો બંધ કરી દીધો હતો, તેને તેની પાસે આવતા જતા કોઈ રોકી ન શકે એટલે. તેની નજીક આવતાની સાથે જ અલકાએ તેના હોઠ તેના હોઠ પર મૂકી દીધા. બિચારો વિનય કંઈ બોલી શક્યો નહીં. તેનું આખું શરીર ધ્રુજવા લાગ્યું અને તેને ખબર ન પડી કે તેને કેવા પ્રકારની લાગણીઓ થવા લાગી. અલકાએ તેની તરફ જોયું અને કહ્યું, વિનયજી, ભાભીજી, શું હું તમને કંઈક કહી શકું? મને કહે, જો આપણે કંઈક કહીશું તો શું તું તારા ભાઈને નહીં કહે? જો તું ના પાડીશ તો અમે નહીં કહીએ. સારું, અલકાએ કહ્યું, આવ, હું તને કંઈક શીખવીશું, પણ ભૂલથી પણ તારા ભાઈને આ વિશે કંઈ ના કહે. અને અલકા વિનયને પોતાની સાથે લઈને પલંગ પર સૂઈ ગઈ અને તે પણ તેની બાજુમાં સૂઈ ગયો.
તે પછી અલકાએ વિનયને એ બધું શીખવ્યું જે તેણે ન શીખવવું જોઈતું હતું. ખરેખર તો તેણીએ પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે તે રાજારામ સાથે ચોક્કસ લગ્ન કરશે, પણ તે વિનયની જ રહેશે. હવે વિનયને કંઈ કહેવાની કે કહેવાની જરૂર નહોતી. તે અલકા માટે તાલીમ પામેલો હતો. રાજારામ ફેક્ટરીમાં જતાની સાથે જ બંને એકબીજાના હાથમાં આવી ગયા. વિનયને એટલી સમજ આવી ગઈ હતી કે તેણે રાજારામને ક્યારે અલકા તેની સાથે જે રમત રમી રહી હતી તે વિશે કહેવું ન જોઈએ. અલકાના કારણે તેનો આખો પરિવાર ખુશ થઈ ગયો હતો અને હવે તેને કોઈ અફસોસ નહોતો. અલકા ઈચ્છતી નહોતી કે રાજારામને સહેજ પણ શંકા થાય કે તે તેને કે તેના ભાઈને પ્રેમ કરતી નથી. સમય પસાર થતો ગયો અને રાજારામને કોઈ શંકા ન રહી. તેને તેની પત્ની તરફથી ખુશી મળી રહી હતી. એક દિવસ જ્યારે રાજારામ ફેક્ટરીમાં ગયો ત્યારે તેના ગયા પછી અલકા વિનયના રૂમમાં આવી. યુવાન વિનય પણ તેની રાહ જોઈ રહ્યો હતો. તે આવતાની સાથે જ વિનયે અલકાને પોતાના હાથમાં લીધી અને તે બંને પલંગ પર આવી ગયા. આ દરમિયાન રાજારામ કોઈ મહત્વપૂર્ણ ફાઇલ લેવા માટે હવેલીમાં પાછો આવ્યો. જ્યારે તે વિનયના રૂમ પાસેથી પસાર થયો ત્યારે તેને અંદરથી કેટલાક અવાજો આવતા સાંભળવા મળ્યા. સંયોગથી અલકા તે દિવસે દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી. તે અવાજો સાંભળીને તેને લાગ્યું કે વિનય અને તેની ભાભી વાત કરતા હશે, કારણ કે અહીં તેના સિવાય વાત કરવા માટે બીજું કોઈ નહોતું. તે આગળ વધ્યો પણ અચાનક ભગવાન જાણે તેના મનમાં શું આવ્યું કે તેણે દરવાજો અંદરની તરફ ધકેલી દીધો. રાજારામે વિનયને ફોન કર્યો હોત તો સારું થાત. તેઓ જાગી ગયા હોત અથવા સાવધ થઈ ગયા હોત. પછી તેણે તરત જ દરવાજો ખોલ્યો અને અંદર પ્રવેશ કર્યો. જ્યારે શેઠ રાજારામ અંદર પ્રવેશ્યા ત્યારે તે સમયે અલકા અને વિનય એકબીજાના હાથમાં હતા. રાજારામે ક્યારે સપનામાં પણ કલ્પના કરી ન હતી કે તે તેને આ હાલતમાં જોશે. જે ભાઈને તેણે ઉછેર્યો હતો અને પોતાના દીકરા જેવો પ્રેમ કરતો હતો તે આવું ઘૃણાસ્પદ કૃત્ય કરશે તેના વિચારવાનો કોઈ પ્રશ્ન જ નહોતો. શેઠ રાજારામને ત્યાં જોઈને અલકા અને વિનય ખૂબ જ ગભરાઈ ગયા. ગભરાઈ જવા અને મૂંઝવણમાં મુકાઈ જવાની પણ ચર્ચા થઈ. શેઠ રાજારામ એક ક્ષણ માટે પણ ત્યાં રોકાયા નહીં. ત્યાંથી તે પોતાના રૂમમાં ગયો, તિજોરી ખોલી, તેમાં એક લોડેડ રિવોલ્વર રાખવામાં આવી હતી. તેણે રિવોલ્વર કાઢીને તેના માથા પર મૂકી અને ટ્રિગર દબાવ્યું. ત્યાં ધનનો અવાજ આવ્યો અને શેઠ રાજારામ માર્યા ગયા. વિનય અને અલકા તેના રૂમ તરફ દોડ્યા પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. પરિવારમાં કોઈને ખબર નહોતી કે શેઠ રાજારામે આત્મહત્યા કેમ કરી.
પોલીસ આવી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ ગઈ. રાજારામના ફિંગરપ્રિન્ટ્સ રિવોલ્વર પર હતા, તેથી તે સરળતાથી સાબિત થઈ ગયું કે તેણે આત્મહત્યા કરી છે. ફક્ત અલકા અને વિનય જ જાણતા હતા કે તેણે આત્મહત્યા કેમ કરી. સત્ય એ છે કે અલકા તેના આત્મહત્યાથી ખુશ હતી. તેના માર્ગનો કાંટો જાતે જ દૂર થઈ ગયો હતો. રિવાજ મુજબ 13 દિવસ સુધી તેનો શોક કરવામાં આવ્યો અને પછી સમાજના રિવાજ મુજબ અલકા અને વિનયને પતિ-પત્ની જાહેર કરવામાં આવ્યા. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.